ए साला मैं तो साहब बन गया, ए सूट पर के कैसा तन गया, ये सूट मेरा देखो, ये चप्पल मेरा देखो, साहे કોઈ લંડન કા. એટલે આ બધું એક હાથે કેમ પકડવું? લાકડી પકડવી કે બાટલો પકડવો કે આ છત્રી પકડવી? લાગે છે આ ગામમાંથી એકાદો મારા માણા રાખવો પડશે. તો હું છે છત્રી પકડીને વાહે વાહે હાલે જ રાખે, નકર તડકા દેવા પડે છે ને કે તડકો જ બહુ લાગે છે. અને સમજો આવો ગોરો ગોરો છું ને તે તડકામાં કાળો પડી જાઉં છું. હાલો હાલો આ ગામમાં જ આવી અને આંટો મારવી. જો કોઈ એકાદો છત્રી પકડવા વાળો રહી જાય ને તો ભલે દેવી પડે દોઢસો બસો રૂપિયા રોજનું એને ધનૈયું, પણ રાખવો છે એક માણા મારે. હાલો
હું કરું, લગ્નની સિઝન વહી ગઈ અને ચૈતર મહિનો વીયો ગયો. સપ્તાહ હાલતી તો જમવાનું તો હાલતું, એ બધું વહી ગયું. ગોળ ગોળ હવે શું કરવું તું જ કે યાર, જમવાનું કાંઈ હાલતું નથી. આ લગ્ન ગાળો પૂરો થઈ ગયો, ચાર મહિના કેમ કાઢ? વરસાદ આવવાની તૈયારી છે અને કાંઈ જમવાનું થતું નથી. કે ઈટું બીટુમાં વયું જવું છે, પણ શરીર છે.
હે છોકરા, હું અહીંયા ચોકીદારમાં રહ્યો છો
ઓય, હું છોકરો લાગુ તમને?
તો હું છો તું?
હું ગોર દાદા છું.
લે ગોર દાદા છો
તને જ બતાતું
તો અહીંયા હું બેઠા બેઠા કરો છો?
આ બધી ચિંતા કરું, બધું વહી ગયો. હવે શું કરશું કયો લ્યો.
અરે ગોર, ચિંતા તું છોડી દે, ચિંતા છોડી દે.
તો તમે હું મારા ભગવાન છો કે ચિંતા છોડી દઉં?
અરે અરે તું જો તારે કઈ કામ નથી હાલતું ને તને રોજના દોઢસો રૂપિયા મળે ને એવું કામ તને આપું.
હા, દોઢસો રૂપિયા મળે એવું કામ હું બોલો?
આ મારી છત્રી રહી ને, આ છત્રી તારે હું જ્યાં જાઉં ને ત્યાં આમ વાહે પકડીને પકડીને તારે હાલવાનું.
હા હા, લે, હું તમારો નોકર છું કે છત્રી પકડી હાલું? તો મારા ગામમાં આબરૂ હું
હવે એમાં આબરૂનું કાંઈ ન હોય, છત્રી પકડે કાંઈ આબરૂ ન હોય જાય. અને ઈ આ ધુડા દાદાની છત્રી તું જોતો ખરો ગામમાં આબરૂ ઉડી જાય.
આબરૂ ન વધે ને કોઈ છોકરી ન આપે.
એટલે આ છોકરીની ચિંતા તું છોડી દે, છોકરી મારા ધ્યાનમાં છે સામે ગામમાં, ત્યાં તારું વ્યવહાર હું કરાવી દઈશ.
પાકું?
અરે પાકું.
પેલા ઠોકા ખાટ ખવડાવ્યો તો એમ નહીં ખવડાવો ને?
અરે ઈ વસ્તુ કાંઈ નો આવે. આમ તું જો આખી મારી રેણી કેણી ફરી ગઈ અને હવે પૈસા પૈસા આપણી પાસે વધી ગયા. કદાચ લાખ દોઢ લાખ દેવા પડશે ને ગોર, તો એ હું આપી દઈશ.
હા,
પણ તને પણ આવીશ ગામમાં એકવાર ગામ બૂટ પકડી જાય કે ગોર દાદાના લગ્ન થયા ને ગોરાણી ઘરમાં આવ્યા તો જ બકે.
બરાબર, લ્યો તો પકડો છત્રી, મારે શું વાંધો?
તે કરો અહીંથી જ શરૂઆત ને હું અહીં હાલું એમ વાહે વાહે છત્રી લઈને હાલવાનું.
હાલો
હાલે એક આ બાટલો પકડ, એને એ પછી તને હું ચીંધીશ.
હાલો, આનું શું કરવાનું?
હાલો
હાલો,
હા, હું તો સવારની કામ કરું, થાકી ગઈ. ઓલીને જો કાંઈ કામ કરવાનું જ મન નથી થતું. આખો દી નકરો ફોન ઘુમેડા કરે. બાપાને કેવું છે, આની આગળથી ફોન લઈ લો. તો થાકી જાઉં છું હવે. તમારે છે ને પૈણીને જ વયું જાવું છે, અહીંયા રહેવું જ નથી આ બધાને હારવાર.
હાલ હાલ, આમ થોડોક ઉતાવળો હાલ ને, હવે મને સડે કંટાળો.
પણ ક્યાં લઈ જાવ છો?
અરે ઈ આપણે જાવી છીએ, આમ એકાદું ગીત બીત સંભળાય તો આ કંટાળો સડતો બંધ થાય.
પણ ગીતે મારે સાંભળવાનું
લે એમાં હું વાંધો છે?
સાંભળવું પડશે એમ ને.
હા સંભળાય.
मैं तो छतरी लेके जा रहा था, धूड़ा दादा को छतरी उठा रहा था, उसको ठेसिया लगी और मैं क्या करूं।
અરે અરે વાહ ગોર વાહ, મજા આવી ગઈ હો.
બસ
પણ જા એક પાણીનો બાટલો ભરતો હોય તો પાણી પી લેવી.
આ પાણીનો બાટલો ભરવો કે થોડો જાવ, છત્રી પકડો રહ્યો છું.
અરે તને દોઢસો રૂપિયા દેવાના છે આખો દીના હો. હું જે સિંધુ એ કામ તો તારે કરવાનું જ તે.
લે, છત્રી પકડવા રાખ્યો કે પાણીનો બાટલો ભરવા રાખ્યો?
હવે જા જા, એમાં કઈ નિશા ન થઈ જાવી. જા ભરતો હોય, હું છત્રી પકડીને ઊભો રહું છું. જા,
તો ઓલો વ્યવહાર જોવા લઈ જાવ ને તારે.
ઈ તો હું તને પછી લઈ જાઉં, પેલા પાણી તો પા મને. બહુ ઉતાવળો હો પણ આ ગોર.
હા, જાવ છું, બીજું હું
જા
આવા ને આવા કામ સીધા કરે.
પાણીનો બાટલો ભરીને આવે ને અને પાણી પીને તરત જ તે એને સમજો છોકરી જોવા લઈ જાવો છે અને વેહવળ કરાવી નાખવું છે ગોરનું, ભલે ગોરે રાજી થઈ જતો. હાલ થોડોક આગળ વયો જા.
Har Har Mahadev. Hi friends, welcome to my channel Hina Shiyal. અને હું તમને મારી આજે ખેતર ખેતર અને મારી વાડી દેખાડીશ. હાય ફ્રેન્ડ્સ, આ છે મારા ગાય માતા અને આ એમના નાના નાના વાછડા છે. અને હજી હું તમને બહુ દેખાડીશ, તમે બ્લોગમાં બન્યા રહ્યો. આ અને આનું નામ ગૌરી છે. અને તમે બધા એને કોમેન્ટમાં બી લખજો ગૌરી તમને કેવી લાગે, એ ગમે કે તમને પહેલું વાછરડું ગમે. અને આ આ છે મારી મોટી બેન, એ મને બહુ જ સાચવે. અને અને હા.
બંધ કરને તારા વિડીયો હવે.
કર. એક તો કામ કાંઈ કરવું નથી ને.
બેન, કરું તો શું કામ?
હું કામ કરો છો તું?
હજી સવારમાં તો ચા ને ભાખરી બનાવી.
હવાની વિડીયો બનાવો, ચાન ભાખરી કરીને વઈ આવી.
તો થોડુંક તારે કરવાનું હોય, થોડુંક મારે કરવાનું હોય.
હવે વિડીયો બંધ કર, હાલ કામ કર સાની માની નહીં.
બેન, ઓલા તારા તું મને સેન્ડલ દે ની, મારે આજે પાર્ટીમાં જવાનું છે, તે પહેરવાના છે, આપીશ કે?
નહીં, મારા સેન્ડલ અટ્ટી બટ્ટી ની નહીં. તું તું મને મોબાઈલ દેસ તારો તો હું તને દઉં.
બેન, ત્યાં મને કીધું તું સેન્ડલ આપીશ એમ હો.
હું નહીં દઉં, મારી વસ્તુ નહીં અડવાની કઈ તારે.
બેને હું કઈ દે ને.
નહીં, મેં તને ના પાડી ને, તું મને મોબાઈલ દેશો? ખાલી ખોટી માથાકૂટ કરમાં, હાલ સાની માની કામ કર, હાલ
હા, કરું છું, તું જા.
હાલ.
હમ હવે આ મને બહુ ખટકવા મળી છે. મારે બાપુને કેવું જોશે કે બાપુ, આને હવે હટ પરણાવી દ્યો, કામમાંય ધ્યાન નથી દેતી, કામ તો બધું હું કરું ને પાછી ઈ કહે કે હું કામ કરું છું. આમાં મારે પોકવું કે ને? હમણાં જ બાપુને કહું.